હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના બ્લોગમાં. આજે જો એના પપ્પા ઘરે છે અત્યારે, એટલે જવાનું છે, બહાર જવાનું છે, તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો ધીયા રેડી થઈ ગઈ છે અને જો હિંચકે બેસી ગઈ છે અને હું પણ રેડી થઈ ગઈ છું. એના પપ્પા આવે એટલી જ વાર છે. સુજલ આગળ નીચે ગયો છે, તો રેડી થઈને અને એના પપ્પાની વાત જોઈએ, જોઈએ આવે પછી આપણે નીકળીએ. અલા અલા કરે એવી. ગાઈસ, તમે બહાર જવા માટે નીકળી ગયા છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગાઈસ, તો આ છે શારદા ગ્રામ. આપણે આવી ગયા છે શારદા ગ્રામમાં. એના પપ્પાનું જન્મ સ્થળ છે. જો ગરી ગયા છે ગેટમાં અને જો આવી રીતના કંઈક નજારો દેખાય. બહુ મસ્ત મજાનું સ્થળ ફરવાનું છે. અહીંયા જો આ બધા લોકો રમે છે. જો આ હોસ્ટેલ છે શારદા ગ્રામની, ને નિશાળ આગળ રહી ગઈ છે. એ ભોજન ભોજનાલય ને બધું છે. જો અહીંયા છોકરા રમે. ગાઈસ, જો અહીંયા અમે હે ને કેરીઓ ખાવા આવતા, જો આ બધીમાં. ગાઈસ, તો આપણે આવી ગયા છે શારદા ગ્રામમાં અને જો આ એના પપ્પાનું જન્મ સ્થળ છે. એ લોકો અહીંયા રહેતા અને હવે તો બધી પડી ગયું છે ને આવી રીતના જો કંઈક નજારો છે. અને અમે જો અહીંયા દર વર્ષે આવતા કેરીઓ ખાવા. જો એના પપ્પા ગાડી લઈને જો માં છેટ વયા ગયા જોરિયા. હવે ધીયા અને સુજલ પણ જાય છે. જો અહીંયા ફરવાની એવી મજા આવે દુનિયાની. અમે અહીંયા બધે નાસ્તા લઈને આવતા અને આવી રીતના નિશાળો હતી, હવે તો પડી ગયું છે. ચલો બતાવું તમને. અહીંયા જો આ બેન્ચું ને બધું છે, બધી એકો એક નિશાળ છે. જો છોકરાઓને રમવાની સીડીઓ અને બધું છે. એકો એક મકાન બધાય પડી ગયા, લગભગ પડી ગયા હે. કોક ભાગ્યા જોગે હારા રહ્યા. અહીંયા પણ જો છે. તો જો એના પપ્પાએ અહીંયા ગાડી ઊભી રાખી દીધી અને બે બાપ દીકરો જો કેરીયું વીણે છે. કાકડી છે કે નથી? તો જો હવે તો આ બેન્ચ ભાંગી ગઈ. જો ને તો મજા આવી ગઈ દિયા. જો ત્રણેય આ પરે આ નિશાળમાં તો હાસેણું માર્યું. ગાઈસ, જો અત્યારે અહીંયા નાની નાની કેરી આવી ગઈ છે. પછી આવીશું પાછા વરે, પૂરું પૂરું થાય પછી આપણે ઓહલો કરવાનો જ છે ને. હા, એના પપ્પાને બધી ખબર હોય, કેમ કે અહીંયા એ એનું જન્મ સ્થળ છે એટલે બધી ખબર હોય. એટલે જો એમ કે ઓફિસ હતી અહીંયા, અને તો અહીંયા એટલી મજા આવે ફરવાની કે એમ થાય કે અહીંયા રહી જઈએ, એવું મસ્ત છે. જો હા હે પુસ્તકાલય ગાઈસ, આ શારદાગ્રામની પુસ્તકાલય છે. જો અત્યારે ભાંગી ગઈ છે. કોટકાલય ભવન છે લખી ગલ કંઈક, કોટક કોટક ભવન છે. એ જો એના પપ્પાને બે જો ત્રોપા વીણવા મીંડા. હવે તો કોઈ અહીંયા રહેતું નથી, કોક ભાગે જોગે રહે છે, બાકી તો કોઈ રહેતું નથી. ખાલી એમને બધું પડ્યું છે. જો ધીયો હાલો કેતા હા ગાઈસ, જો આમ આખો જો દેખાય મેન ગેટ છે, અહીંયાથી આપણે જવાનું છે. ગાઈસ, સુજલને છે ને ત્રોપો ખાવાનો, તેના પપ્પા એને ત્રોપો ભાંગી દે જો તો પાણી ભાંગે ત્રોપા. ફૂલ ઝાડ ને એટલા મસ્ત મસ્ત છે ને એટલું મસ્ત ડેકોરેશન પણ આવે. જો નિશાળ અહીંયા પણ છે, એ બધી ખંડેર થઈ ગયા લાગે. જો આવી રીતના ખંડેર છે કાંઈક. હવે તો પડી ભાંગ્યું બધું. એના પપ્પાને જે ભણતા ત્યારે સારું હતું, હવે તો પડી ગયું. એ ત્રણેય જો ભાઈગા, મને એ મને મૂકી ક્યાં દીધી. સુજલને જો એના પપ્પાએ ટોપરું ભાંગી દીધું હતી, જો એ અત્યારે લઈને ફરે. ગાઈસ, તો એના પપ્પા ગાડી લેવા ગયા છે અને હવે આપણે નીકળીએ. પસેડો દેવા જવું છે તો પછી મોડું થઈ જશે, કારણ કે આયુષીને આપણે પસેડો દેવાનો બાકી હતો એટલે એને પસેડો દેવા જઈએ છે. શેરિયાત છે મારા માસીજીની અહીંયા. તો અત્યારે હવે જઈએ, એના પપ્પાને ગાડી લઈને આવે એટલી વાર છે. હવે જો એના પપ્પા આવે છે ગાડી લઈને, તો હવે નીકળીએ આપણે. તો આપણે જઈએ છીએ હવે આરુષીને પસેડો દેવા. ગાડી હા, તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો આપણે પહોંચી ગયા છે મારા માસીજીના ઘરે. જો આ એનું ઘર છે
માસા વારે છે.
અને જો માસા માસા સાફ સફાઈ કરે છે અને જો આવી રીતના કંઈક દેખાય. અમારે જો આયુષી બેનને કપડાં દેવા આવ્યા છીએ. આયુષી, આ હા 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 જતો મારા દીકરો શું કરે? હાલે હાલે બાબા તારા ને આ મસ્તીના બાબા પહેરી જવા. તો હવે જો પસેડો દઈ દીધો અને હવે આપણે જઈએ છીએ ઘેરે. તો ચાલો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
ગાઈસ, તો અમે પાણીપુરી ખાવા આવ્યા છીએ. જો, પાણીપુરી આવી ગઈ છે અને સુજલની ભેળ હજી બાકી છે, જો એ બનાવે છે. પાણીપુરી ખાઈ લીધી અને જો અત્યારે જો આવી રીતના મેળા જેવું દેખાય છે જો. તો ચાલો હવે ઘરે નીકળીએ. ગાઈસ, આ ટાવર છે અને ટાવરમાં જો મેળા જેવું, આજ તો રવિવાર છે એટલે મેળા જેવું છે. જો હરેક ઓલામાં બહુ જ ભીડ છે અને અમે પણ પાણીપુરી ને ખાઈ લીધી. ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા છે અને પસેડો દઈને આવતા રહ્યા છે અને બધે મજા એ કરી છે, બધે ફરી આવ્યા. અને હવે આ બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ નવી Dhiya kher ટુ નામની ચેનલ છે, એને પણ તમે સપોર્ટ કરજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગન બાય.